જો ભાઈ, જેને રમવું હોય ને એને અમુક નિયમોનું પાલન કરવું પડશે, બરોબર?
જો ભાઈ, રમવાના બહુ કડક નિયમો છે, એટલે રમવું હોય બેહે, બાકી બધા ઘર ભેગા થઈ જાય.
અને ભાઈ, આ સ્ટીલની વીટીની ટ્રીક હે ને જૂની થઈ ગઈ છે, કાઢ નાખ, હાલ કાઢ નાખ. અને મારા ઘરમાં ડબ્બો હાલે એવો ઢંઢેરો પીટતી ના નહીં એકે. અને રમવામાં હે ને સિલેક્ટેડ લોકોને જ એન્ટ્રી છે, એટલે કોઈ એક્સ્ટ્રા ભાઈબંધુ કે હગાવાલા લાવવા નહીં, બરોબર? અને તારી આંખો બહુ ફળકે હો, એવા ખોટા ઈશારા કરવા નહીં, બધાને કહી દઉં હું, ખબર બધી પડે હો, અમે કઈ આજકાલના નથી રમતા, એટલે આ બધી ટ્રીકો હે ને ઘરે મૂકીને આવવાની, બરોબર? અને જોવા વાળા તમને કહી દઉં, અહીં ખોટો ટેકો દઈને ન બેવું, બુઈન લાગે તમારી. અને આજુબાજુ વાળાના પત્તા હે ને ઊંચા થઈ થઈને જોવા નહીં, બરોબર?
આડા થઈને જોઈએ કઈ.
અને ઘરેથી હે ને બધાય છૂટા લઈને આવો, અહીંયા લેતી દેતી કરીને ટાઈમ નહીં બગાડવાનો ખોટો. અને હું આ જગ્યાએ બેહું તો જ બાજી આવે એવી ખોટી ડિમાન્ડ કરવી નહીં જગ્યા બદલવા માટે, બરોબર? અને જીતી ગયા હોય ને એને ઊભા થઈને ઘરે નહીં જવાનું, બરોબર? બધા રમતા હોય ને ત્યાં સુધી રમવું પડશે. આવવાની ટેવ હોય ને એને ઘડી ઘડી માવો ચોળવા બેસવું નહીં, અને ગેંડી થૂકીને કોઈ લાલ ન કરતા હો. અને પાણી હે ને રસોડામાં જાતે ઊભું થઈને પી લેવાનું, ખોટું પૂછપૂછ નહીં કરવાનું, બાથરૂમ એ નીચે જ છે. અને જેને મોડું થતું હોય ને જાનુ બાબુના ફોન આવતા હોય ને એમને પોતાના ફોન સાયલેન્ટ કરી દેવા, અહીંયા ખોટું ડિસ્ટર્બન્સ ન કરવું. અને પત્તાના હે